બનાસકાંઠાના વડગામ તાલુકાના કોદરામ ગામમાં દૂધ મંડળી સામે આક્રોશ ફાટી નીકળ્યો છે. દૂધના હિસાબમાં અગિયાર લાખ રૂપિયાની ઘટ સામે ગ્રામજનો એકઠા થયા છે. અગાઉ પણ હિસાબને લઈને અનેક ગોટાળા સામે આવેલા અને મંડળીના ચેરમેન ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે. કારણ પણ એવું છે કે મંડળીમાં ચાલતા પંખાને કારણે દૂધ ઓછું થયું અને આ દૂધની ઘટ બતાવવામાં આવી. એવા ચેરમેનના ઉડાવ જવાબને લઈને અત્યારે તો પશુપાલકોમાં આક્રોશ છે. ત્યારે આજે મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થઈ રેલી સ્વરૂપે ડેરી આગળ પહોંચ્યા હતા અને ત્યાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડગામના કોદરામ ગામની દૂધ મંડળીમાં અગિયાર લાખ રૂપિયાની ઘટના મામલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચૌદમી તારીખે યોજાયેલી વાર્ષિક સાધારણ સભામાં ચેરમેને અગિયાર લાખની ઘટ રજિસ્ટરમાં દર્શાવી હતી, પરંતુ ગ્રામજનોને આ વાત ગળે ઉતરી નહીં અને તેઓ હિસાબ માગ્યો ત્યારે ચેરમેન પાસે સાધારણ સભામાં ચેરમેનનું કહેવું છે કે દૂધના વજનમાં પંખાના કારણે વધઘટ થવાથી આટલી મોટી ઘટ દર્શાઈ છે. પરંતુ પશુપાલકોનો આક્ષેપ છે કે માત્ર પંખાના કારણે અગિયાર લાખ રૂપિયાની ઘટ થવી અશક્ય છે. ગામ લોકોએ હિસાબમાં ગોટાળાની પણ શંકા વ્યક્ત કરી છે. સાધારણ સભામાં દૂધના ભાવમાં છ પોઈન્ટ પચીસ ટકા વધારો જાહેર કરાયો હતો, પરંતુ સભાએ તેને નકારી કાઢ્યો. પશુપાલકોની માંગ છે કે ઓછામાં ઓછા પચાસ ટકા ભાવ વધારો કરવો જોઈએ. સાથે સાથે દૂધ મંડળીનો હિસાબ ઓડિટ વગર ચાલી રહ્યું છે. અગિયાર લાખની ઘટનું સંતોષકારક કારણ આપ્યું નથી, કારણ કે પંખાના કારણે દૂધના વજનમાં ઘટ થાય એ માનવા જેવી વાત નથી અને પશુપાલકો સાથે અન્યાય થયો છે. હવે કોદરામ ગ્રામજનો હવે સ્પષ્ટતા અને પારદર્શક ઓડિટની માંગણી સાથે વિરોધના મૂડમાં છે. આજે મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થઈ રેલી સ્વરૂપે ડેરી આગળ પહોંચ્યા હતા અને ત્યાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોદરામ દૂધ મંડળીના હિસાબમાં અગિયાર લાખ રૂપિયાની ઘટ સામે હવે ગ્રામજનોના અવાજ ઉઠવા લાગ્યા છે અને આક્રોશમાં આવ્યા છે. આવનારી બનાસ ડેરીની ચૂંટણીને ધ્યાને રાખતા આ મામલો વધુ ગરમાય તેવી શક્યતા છે, કારણ કે દૂધ મંડળીના પંખાને લીધે દૂધની ઘટ થઈ જવાની અને એ પણ અગિયાર લાખની દૂધની ઘટ થઈ હોવાની ચેરમેનના ઉડાવ જવાબને પશુપાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ છે એટલે હવે ગામડાની મંડળીઓમાં કાવા દાવા શરૂ થયા છે.